વાવ-થરાદ જિલ્લાના ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી. તેવામાં હવે ખેડૂતો માટે શિયાળુ પાક એક જ ઓપ્શન રહ્યો છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ લાવીને વાવેતર કર્યું. આ વાવેતરને બચાવવા માટે યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત છે. તેવામાં ખેડૂતોને યુરિયા ખાતર ન મળતા ન્યૂઝ કેપિટલની ટીમે જિલ્લા ખેતીવાડી અધિકારી સાથે વાતચીત કરી, જેમાં તેમણે દાવો કર્યો કે ખેડૂતોને જરૂરિયાત મુજબનું ખાતર પૂરું પાડવામાં આવી રહ્યું છે.
સમગ્ર જિલ્લા બનાસકાંઠા જિલ્લામાં ત્રણ હજાર સાતસો ને ચૌદ મેટ્રિક ટન જેટલું ખાતર હાલ બનાસકાંઠામાં જુદા જુદા તાલુકામાં ઉપલબ્ધ છે. જેમાં ખાસ ડીસા તાલુકો જે કહેવાય, ડીસા તાલુકો એક પોટેન્શિયલ તાલુકો આપણા ખેતીવાડીમાં કહેવાય. ડીસા તાલુકામાં પણ જે બટાકાનો વિસ્તાર છે, તો બટાકાના વિસ્તાર માટે પણ હાલ ખેડૂતોને જે ખાતરની ડિમાન્ડ ઊભી થતી હોય તો બનાસકાંઠા જિલ્લામાં પણ લગભગ ડીસા તાલુકાની લગભગ આપણી જોડે એક હજાર મેટ્રિક ટન જેટલું યુરિયા ખાતર હાલ અવેલેબલ છે.
બનાસકાંઠા જિલ્લા ખેતીવાડી અધિકારીએ દાવો કરી રહ્યા છે કે ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે, પરંતુ સરકારી અધિકારીની પોલ ખુદ એગ્રો સંચાલકો જ ખોલી રહ્યા છે. ખાતર વિતરણ કેન્દ્રના સંચાલકનો દાવો છે કે સરકાર જ ખાતરની અછત ઊભી કરી રહી છે.
સરકારનો પ્રોજેક્ટ એવું છે કે રાસાયણિક ખાતરો ઓછા કરે અને નેનો યુરિયા, નેનો ડીએપી જેવી ભલામણો છે, પણ ખેડૂતનો આક્ષેપ એવો છે કે અમારે યુરિયાની ખૂબ અછત છે. અછત છે વાત સાચી છે, પણ ખેડૂતોને સરકારના પ્રોજેક્ટથી નેનો યુરિયા ડીએપી તરફ વાળવા છે, એટલા માટે સરકાર અછત ઊભી કરે છે. તો ખેડૂતોને પણ ભલામણ છે કે રાસાયણિક ખાતર ઓછા કરવા જોઈએ એમ થોડા, અને બીજા ખાતરો નેનો છે, nano D A P, nano urea, mycorrhiza જેવા વાપરવા જોઈએ તો ખાતરની થોડી બચત થઈ શકે એવું છે.
સરકારી તંત્રની આવી બેવડી નીતિના કારણે જ ખેડૂતોમાં હવે રોષ વ્યાપ્યો છે, કારણ કે એક તરફ ખેડૂતોની આવક ડબલ કરવાના દાવા કરવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ખેડૂતોને જરૂરિયાત મુજબનું ખાતર પણ આપવામાં નથી આવતું. તો ખેડૂતોની આવક ડબલ કેવી રીતે થશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. જો ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે ખાતરની અછત ઊભી કરવામાં આવતી હોય તો તે સારી બાબત ચોક્કસ છે, પરંતુ ખેડૂતોની નુકસાનીના ભોગે આ કામ ખૂબ જ કઠિન છે. જો ઉત્પાદન જ ઘટી જશે તો સામાન્ય લોકો ઉપર પણ તેની અસર જોવા મળશે, કારણ કે કોઈ એક જગ્યાએ ખાતરની અછત નથી. દરેક જિલ્લામાં ખેડૂતો ખાતર માટે બૂમો પાડી રહ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં પણ ખાતરની અછતના કારણે ખેડૂતો પરેશાન છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળતું, જેના કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવા મજબૂર થવું પડ્યું છે.